Rajula સરકારી હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ આંદોલનના માર્ગે વળેલા છે. Rajula સરકારી હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચાર કર્મચારીઓ હોસ્પિટલ ખાતે એલઓસી એજન્સી દ્વારા ખોટી રીતે કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની ધમકી અને પૈસાની માંગને લઈને આંદોલન પર ઉતરેલા છે. Rajula સરકારી હોસ્પિટલના વર્ગ ત્રણ અને ચારના ચુમ્માલીસ આઉટસોર્સિંગ કર્મચારીઓને અમદાવાદની એલઓસી એજન્સી દ્વારા કર્મચારીઓને ખોટી રીતે ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનના બહાને બોલાવી અને તેમની પાસે પૈસાની માંગણી કરવામાં આવેલી છે. જો કર્મચારી દ્વારા પૈસા દેવાની ના પાડવામાં આવે તો સસ્પેન્ડ કરવાની ધમકી પણ આપવામાં આવે છે. Rajula સરકારી હોસ્પિટલના આઉટસોર્સિંગ વર્ગ ત્રણ અને ચારના કર્મચારી દ્વારા ચાર મહિલા અને એક પુરુષને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવેલા છે, જેને અવારનવાર કર્મચારીઓ હેરાન પણ કરે છે, જેના અનુસંધાને તેમના દ્વારા આંદોલનનો માર્ગ અપનાવવામાં આવેલો છે.
In charge superintendent Rajula S D H. હાલમાં અત્યારે જે આઉટસોર્સ કર્મચારી છે આપણે હોસ્પિટલની અંદર, ચાલીસથી પિસ્તાલીસ જણાનો છે સ્ટાફ, એ અત્યારે એમાંથી ચાલીસેક જણા હડતાલ ઉપર ગયા છે અને આઉટસોર્સ એજન્સીની સાથે એમને કોઈ મતભેદ કોઈ પણ બાબતમાં છે એ બાબતમાં, અને વર્ગ ચારના મોટા ભાગના એમાં આઉટસોર્સમાં જ આવે છે, એટલે હડતાલ ઉપર ગયા છે. આજે પહેલો દિવસ છે અને આજના દિવસની જ હડતાલ કરવાના છે એવું લેખિતમાં આપ્યું છે. હડતાલને હિસાબે થોડુંક હોસ્પિટલનું મેનેજમેન્ટ મારે જોવું પડે, કારણ કે વર્ગ ચાર છે એ બધા ક્લીનનેસ માટે હોય છે, એટલે આજે તો કોઈ પ્રોબ્લેમ નથી હજી એ પહેલો દિવસ. અને બાકીના જે વર્ગ ત્રણના નર્સિંગ સ્ટાફ કે જે કોઈ છે એમાં તો મારે રેગ્યુલરથી સ્ટાફ ભરેલો છે, ફાર્માસિસ્ટમાં ભરેલો છે, લેબટેકમાં ભરેલો છે, એટલે લેબોરેટરી, પછી દવા બારી, કેસ બારી, દર્દીને સારવાર, ઇન્ડોર, ઓપીડી એ બધાનું મેનેજ થઈ ગયું છે અત્યારે તો. અને જો વધારે હડતાલ ચાલુ રહે તો વર્ગ ચાર જે છે એ ટોટલી આઉટસોર્સથી છે, એટલે ક્લીનનેસ અથવા તો એમાં જો પ્રોબ્લેમ થાય અને ગંદકીના થર પણ જામી શકે. એટલે મારી એવી લાગણી છે ક્લાસ ફોરને પણ અને એજન્સીવાળાને મેં વાત કરેલી છે કે આનું જે કાંઈ તમારે બેની વચ્ચે પ્રોબ્લેમ હોય એનું વહેલામાં વહેલી તકે સમાધાન કરી લ્યો, જેથી હોસ્પિટલના મેનેજમેન્ટના કોઈ અથવા તો કામગીરીમાં કોઈ વિક્ષેપ ન થાય.
અત્યારે અમે Rajulaના સરકારી હોસ્પિટલમાં છીએ. Rajulaના સરકારી હોસ્પિટલમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં ચુમ્માલીસ જેટલા કર્મચારીઓ છે, જે અમદાવાદની એલઓસી આઈ I S નામની જે એજન્સી છે એના હેઠળ કામ કરે છે. આ જે કર્મચારીઓ છે એ કોરોના જેવી જે મહામારી ગઈ એમાં પોતાના જીવના જોખમે પણ આ વિસ્તારના લોકો માટે કામ કરેલું છે. છતાંય પણ આ એલઓસી જે સંસ્થા છે એ વારંવાર આ કર્મચારીઓને હેરાન કરે છે, રૂબરૂ અમદાવાદ બોલાવે છે, બહેનો દીકરીઓને એકલી બબેના ગ્રુપમાં પણ એકલીઓ બોલાવે છે અને ત્યાં બોલાવ્યા પછી એમને કહે છે કે તમે વર્ગ ત્રણના જો કર્મચારીઓ છો તો તમારે ત્રીસ હજાર રૂપિયા અમને દેવા પડશે અને વર્ગ ચારના છો તો વીસ દેવા પડશે.
આ રીતે આ એલઓસી સંસ્થા આ આ એક સામાન્ય મજૂરો પાસેથી વર્ષે દસ દસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લેવા માટેનો પ્રયાસ કરી રહી છે અને અમણે પૈસા નથી આપ્યા એટલે આ ચાર બહેનો અને ભાઈઓને છૂટા કરવામાં આવ્યા છે. અને હવેના આગળના સમયમાં એઝ અ વકીલ તરીકે હું એમની સાથે છું.
લાખુબેન ભોળાયા તરીકે અહીંયા જનરલ હોસ્પિટલમાં કામ કરું છું. અમારે આ શોષણ કરે છે એલઓસીવાળા, અમદાવાદ એલઓસી કંપનીવાળા. અમને અહીંયા વારે ખેલે બોલાવે છે ડોક્યુમેન્ટ માટે, ડોક્યુમેન્ટ જોતા નથી અને પૈસા બાબતનું અમને દબાણ કરે છે કે જો તમે નહીં અહીંયા ફી ભરો, પૈસા નહીં ભરો તો અમે તમને રદ કરી નાખશે, તમને સસ્પેન્ડ કરી નાખ્યા. પાંચ જણાને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને અમને ખોટી રીતે હેરાન કરીને પછી એમ કે બીજા પાછળ બીજા બધાને કાઢવાની કોશિશ કરે છે. એટલે અમારી માંગણી એટલી છે કે અમને એ એલઓસીમાંથી અમારે રદ કરવાનું છે. અમારે એલઓસીમાં અમારે કામ કરવું નથી એમાં. અને અમે પાંચ જણાને સસ્પેન્ડ કરી નાખ્યા છે અને એજન્સી માટે એ એલઓસી એજન્સી છે એમાં અમારે કામગીરી નથી કરવી. અમને બીજી માંગણી, અમને એને રદ કરો.